ખ્રિસ્તમાં વાલા ભાઈ બહેનો, પ્રભુ ઈસુના પવિત્ર નામમાં શાલોમ. આપનો ભાઈ પાસ્ટર સુનિલ કુમાર. પ્રભુ આજનો દિવસ આપના માટે ખૂબ જ આશીર્વાદિત કરો. પરમેશ્વર તમને પ્રેમ કરે છે અને તમારા જીવન માટે તેમની પાસે અદ્ભુત યોજનાઓ છે, જે તે ખ્રિસ્ત ઈસુમાં તમારા જીવનમાં પરિપૂર્ણ કરશે. આજનું મનન ઉત્પત્તિનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય, 26થી 28 કલમમાંથી લેવામાં આવ્યું છે. આવો આપણે આ શાસ્ત્ર ભાગ વાંચીએ. અને ઈશ્વરે કહ્યું, "આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ અને સમુદ્રના માછલા પર તથા આકાશના પક્ષીઓ પર તથા ગ્રામ્ય પશુઓ પર તથા આખી પૃથ્વી પર તથા પૃથ્વી પર પેટે ચાલનારા સઘળા પ્રાણીઓ પર તેઓ અમલ ચલાવે. એમ ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. ઈશ્વરના સ્વરૂપ પ્રમાણે તેમણે તેને ઉત્પન્ન કર્યું. તેમણે તેઓને નર નારી ઉત્પન્ન કર્યા અને ઈશ્વરે તેઓને આશીર્વાદ આપ્યો. અને ઈશ્વરે તેઓને કહ્યું, સફળ થાઓ ને વધો ને પૃથ્વીને ભરપૂર કરો ને તેને વશ કરો અને સમુદ્રના માછલા પર તથા આકાશના પક્ષીઓ પર તથા પૃથ્વી પર ચાલનારા સઘળા પ્રાણીઓ પર અમલ ચલાવો. આ વચન કેટલું અદ્ભુત છે, જે માનવ ઉત્પત્તિ કેવી રીતે કરવામાં આવી તે વિશે સ્પષ્ટ આપણને જણાવે છે. આપણે બિલકુલ ગૂંચવાડામાં રહેવાની જરૂર નથી કે માણસને કોણે બનાવ્યું હશે, માણસ કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું. આ જગતના વિદ્વાનોને શૈતાને ગૂંચવાડામાં પાડ્યા છે. માટે ઉત્ક્રાંતિવાદ અને બિગ બેંગ જેવી થિયરીઓ અસ્તિત્વમાં આવી. ચાર્લ્સ ડાર્વિને ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત આપ્યો અને કહ્યું કે માનવ વાનર પ્રજાતિમાંથી અસ્તિત્વમાં આવ્યો છે. જો એમ જ હોય, માણસ વાનર પ્રજાતિમાંથી માણસ બન્યા છે, તો આજે કેમ વાનર માણસ બનતા નથી? પવિત્ર બાઇબલમાં માનવ ઉત્પત્તિનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમ આપણે વાંચ્યું તે પ્રમાણે. આપણે જે શાસ્ત્ર ભાગ વાંચ્યો છે તે પરથી આપણે કેટલાક મહાન સત્યોને શીખીએ. સૌપ્રથમ પહેલી બાબત, પરમેશ્વરે આપણને બનાવ્યા છે. ઉત્પત્તિનું પુસ્તક, તેનો બીજો અધ્યાય અને 7મી કલમમાં લખવામાં આવ્યું છે, યહોવા ઈશ્વરે ભૂમિની માટીનો માણસ બનાવ્યો. યસ, પરમેશ્વરે પોતાના હાથોએ આપણને બનાવ્યા છે. બીજી બાબત, પરમેશ્વરે આપણને પોતાના સ્વરૂપ પ્રમાણે બનાવ્યા છે. ઉત્પત્તિનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય અને 26 અને 27મી કલમમાં લખવામાં આવ્યું છે, જ્યાં પિતા પરમેશ્વરે પુત્ર પરમેશ્વરે, પવિત્ર આત્મા પરમેશ્વરે, ત્રિએક પરમેશ્વરે એકબીજાની સાથે સંવાદ કર્યો, વાર્તાલાપ કર્યો અને કહ્યું કે આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ. અને 27મી કલમમાં લખ્યું છે કે ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. પરમેશ્વરના સ્વરૂપમાં બનાવવાનો અર્થ થાય છે કે પરમેશ્વરે તેમનો સ્વભાવ, તેમના ગુણો આપણામાં મૂક્યા છે. પરમેશ્વરે આપણને યંત્ર માનવ નથી બનાવ્યા. પરમેશ્વરે આપણને વિચાર કરવાની, વિચારોનું આદાન પ્રદાન કરવાની, ઈચ્છવાની અને નિર્ણય કરવાની અલૌકિક ક્ષમતાઓ સાથે બનાવ્યા છે. પરમેશ્વરે આપણને લાગણીઓ અને ભાવનાઓને અનુભવવાની અને પ્રગટ કરવાની ક્ષમતાઓ સાથે બનાવ્યા છે, જે દ્વારા આપણે કોઈને પ્રેમ કરી શકીએ છીએ, દયા પ્રગટ કરી શકીએ છીએ વગેરે. ત્રીજી બાબત, પરમેશ્વરે આપણને બનાવ્યા છે અને આશીર્વાદ આપ્યો છે. પરમેશ્વરે કેવળ આપણને બનાવ્યા નથી, પણ પરમેશ્વરે આપણને બનાવીને આશીર્વાદ પણ આપ્યો છે. ઉત્પત્તિ 1:28માં લખવામાં આવ્યું છે, અને ઈશ્વરે તેઓને આશીર્વાદ આપ્યો અને ઈશ્વરે તેઓને કહ્યું, સફળ થાઓ ને વધો ને પૃથ્વીને ભરપૂર કરો ને તેને વશ કરો. પરમેશ્વરે નર નારીનું સર્જન કર્યું છે અને તેમને આશીર્વાદ આપ્યો છે કે તેઓ સફળ થાય, વધે, પૃથ્વીને ભરપૂર કરે અને તેને વશ કરે. પરમેશ્વરે આપણને સફળ થવા માટે, વૃદ્ધિ પામવા માટે, પૃથ્વીને ભરપૂર કરવા માટે, પૃથ્વીને વશ કરીને તેના પર અમલ કરવા માટેનો આશીર્વાદ આપ્યો છે. પરમેશ્વરે આપણને અધિકાર આપ્યો છે. માટે ગીતશાસ્ત્ર 8મા અધ્યાયમાં લખવામાં આવ્યું છે કે માણસ કોણ કે તમે તેનું સ્મરણ કરો છો? પણ છઠ્ઠી કલમમાં ગીતશાસ્ત્ર 8:6માં લખવામાં આવ્યું છે કે તમે તમારા હાથના કામ પર તેને અધિકાર આપ્યો છે, તેના પગ તળે તમે બધું મૂક્યું છે. વાલાઓ, કેટલી બધી અદ્ભુત બાબત છે કે પરમેશ્વરે આપણું સર્જન કર્યું છે અને પરમેશ્વરે પોતાના હાથના કામ પર, પ્રભુએ જે જે બનાવ્યું છે તે બધા પર અમલ કરવાનો, અધિકાર ચલાવવાનો પાવર આપણને આપ્યો છે. ચોથી બાબત, પરમેશ્વરે આપણને ચોક્કસ હેતુ સાથે બનાવ્યા છે. પરમેશ્વરે આપણને પોતાના સ્વરૂપ અને પ્રતિમામાં બનાવ્યા છે. પરમેશ્વરે આપણને આશીર્વાદ આપ્યો છે. પરમેશ્વરે પોતાના હાથોએ આપણને બનાવ્યા છે. તો ચોક્કસ આપણને બનાવવા પાછળનો ઈશ્વરનો એક ચોક્કસ હેતુ છે. પરમેશ્વરે પહેલામાં પહેલી બાબત માણસને પોતાની સાથે સંગત કરવા માટે અને તેમનો મહિમા પ્રગટ કરવાને માટે બનાવ્યા છે. યસ, યશાયાનું પુસ્તક તેનો 43 અધ્યાય 21મી કલમમાં લખવામાં આવ્યું છે, ત્યાં લખવામાં આવ્યું છે, મેં આ લોકને મારા પોતાના મહિમાને અર્થે બનાવ્યા છે, તેઓ મારી સ્તુતિ ગાશે. યસ વાલાઓ, પરમેશ્વરે આપણને બનાવ્યા છે કે આપણે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સાથે સંગત કરીએ. પહેલો કરિંથીઓને પત્ર છઠ્ઠો અધ્યાય 15મી કલમ કહે છે, તમારા શરીર ખ્રિસ્તના અવયવો છે. યસ, આપણું શરીર એ ખ્રિસ્તના અવયવો છે. જ્યારે તમે પ્રભુ સાથે જોડાઓ છો ત્યારે તેમની સાથે એક આત્મા થાવ છો. નવા કરારમાં આપણું શરીર એ ફક્ત શરીર રહેતું નથી, પણ તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસથી તારણ પ્રાપ્ત કરવા દ્વારા પવિત્ર આત્માને રહેવાનું સ્થાન બની જાય છે. આપણું શરીર જીવતા દેવનું મંદિર છે. આપણું શરીર દેવની ઇમારત છે, દેવની ખેતી છે. પરમેશ્વરે આ જીવન, આત્મા, પ્રાણ અને શરીર સાથેનું જીવન આપણને તેમના મહિમાને અર્થે જીવવા અને તેમના ઉદ્દેશોને પરિપૂર્ણ કરવાને માટે આપ્યું છે. તો તમારા શરીરોથી દેવનો મહિમા પ્રગટ કરો અને તમારા અવયવોને અન્યાયપણાના હથિયાર, વ્યભિચારના કે પાપ કરવાના સાધનો બનવા દેશો નહીં. પવિત્ર માણસ પરમેશ્વરના હાથોમાં ઉપયોગી પાત્ર છે, જેનો પરમેશ્વર ભરપૂર અને અદ્ભુત ઉપયોગ કરે છે. હા વાલાઓ, ઈશ્વરે આપણને આ જીવન આપ્યું છે. ઈશ્વરે આપણને આ અદ્ભુત આત્મા, પ્રાણ અને શરીર સાથેનું જીવન આપ્યું છે. આ જીવન દ્વારા આપણે પરમેશ્વરના મહિમાને પ્રગટ કરવાનો છે, તેમના ઉદ્દેશોને પરિપૂર્ણ કરવાના છે અને પ્રભુ તેમ કરવાને માટે આપણી સહાય અને મદદ કરો. આવો પ્રાર્થના કરીએ. સર્વશક્તિમાન પ્રભુ પરમેશ્વર, સમગ્ર સૃષ્ટિના સર્જનહાર, માનવ જાતને પોતાના સ્વરૂપને પ્રતિમામાં બનાવનાર પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. તમે અમારું સર્જન કર્યું છે, તમે અમને આશીર્વાદો આપ્યા છે, તમે અમને અધિકારો આપ્યા છે, તમે અમને વિચાર કરવાની, વિચારોનું આદાન પ્રદાન કરવાની, ઈચ્છવાની અને નિર્ણય કરવાની અલૌકિક શક્તિઓ અને ક્ષમતાઓ સાથે બનાવ્યા છે. માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, જેમ તમારો ભક્ત પ્રેરિત પાઉલ રોમનોનો પત્ર 12મા અધ્યાયમાં કહે છે કે તમે તમારા શરીરોનું જીવતું, પવિત્ર તથા દેવને પસંદ પડે તેવું અર્પણ કરો. હે પરમેશ્વર પિતા, અમને દરેકને એવી કૃપા આપો કે અમે અમારા શરીરોને અન્યાયપણાના હથિયારો બનવા ન દઈએ. અમે અમારા શરીરોનું જીવતું, પવિત્ર અને તમને પસંદ પડે છે તેવું અર્પણ કરીએ.
અને જેવા અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગીય છે, તેવા અમે પણ સ્વર્ગીય અનુભવમાં જીવીએ એવું તમે થવા દો. જે ઉદ્દેશ, જે હેતુઓ સાથે તમે અમને બનાવ્યા છે અને તમે કહ્યું છે કે જુઓ, મેં તમને મારા હથેલી પર કોતરેલી છે, તમે યહોવાના હાથમાં શોભાયમાન તાજ થશો. પ્રભુ, એવું અમારા હકમાં થાય અને અમે તમારી ઈચ્છાની યોજનામાં જીવી શકીએ એવી કૃપા થવા દો. આજે આ વચન સાંભળનાર દરેક વ્યક્તિને માટે પ્રાર્થના કરું છું. જો કોઈ પાપના બંધનમાં છે, જો કોઈ વ્યસનોના બંધનમાં છે, કોઈ વ્યભિચારના પાપના બંધનોમાં છે, તો એ સર્વમાંથી ખ્રિસ્ત ઈસુના નામમાં તેમને છોડાવો અને તેઓ પ્રભુ તમારી પાસે આવે. જે સમરૂની સ્ત્રી એ વ્યભિચારના પાપમાં હતી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેની સાથે તમારો ભેટો થયો અને તમે તેનો આત્મા બચાવી લીધો, તેનું જીવન બદલાણ પામ્યો અને તેને નવું જીવન ખ્રિસ્તમાં પ્રાપ્ત થયું. આજે મારી પ્રાર્થના છે કે શૈતાન હંમેશા પ્રભુના ઈરાદાઓને, યોજનાઓને તોડી પાડવાનો પ્રયત્ન કરે છે. તેની તમામ દુષ્ટ યોજનાઓને, ઈરાદાઓ જે માનવજાત પર તે અમલ કરવાનો પ્રયત્ન કરે છે, તે ખ્રિસ્ત ઈસુના નામમાં રદબાતલ થાઓ અને તમારા બાળકો તમારા હેતુઓમાં જીવી શકે એવી કૃપા થવા દો. દરેક વ્યક્તિ તમારા હેતુઓને, ઈરાદાઓને સમજી શકે એવી કૃપા થવા દો. સર્વ માન, આદર, મહિમા તમને હો. પ્રભુ ઈસુના નાઝરીના પવિત્ર અને સામર્થ્ય નામમાં પ્રાર્થના કરું છું. Amen, amen. પ્રભુ આ વચનો સમજવાને માટે તમને કૃપા આપે. જો આ સંદેશથી તમે આશીર્વાદિત થયા છો, તો આ સંદેશો તમે બીજા લોકોને પણ શેર કરશો અને ચેનલ સબસ્ક્રાઇબ કરશો. God bless you. પ્રભુ આપને આશીર્વાદિત કરો.